એક ગુરુ શિષ્ય જંગલમાંથી જતા હતા. અંધારું થયું, સાયંકાળે ઝાડના તળે બેસી ગયા. રાત્રે સત્સંગ કર્યો, ભગવાનના નામનો જપ કર્યો, ભગવત સ્મરણ કરતા કરતા સુઈ ગયા. ભાગવતમાં એવું લખ્યું છે, સંતોની નિદ્રા બહુ ઓછી હોય છે. નિદ્રામ સત્વ નિષેવયા. સત્વગુણ બહુ વધી જાય કે નિદ્રા ઓછી થાય છે. નિદ્રા તમો ગુણનો ધર્મ છે. જે માનવમાં તમો ગુણ વધારે છે એને નિદ્રા વધારે આવે છે. સંતોમાં સત્વગુણ વધે છે. સંતોની નિદ્રા બહુ તો ચાર કલાક, પાંચ કલાકથી વધારે એમનો સમય નિદ્રામાં જતો નથી. મધ્યરાત્રિના સમયે ગુરુદેવ જાગ્યા છે, શિષ્ય સૂતેલો છે. ગુરુદેવે વિચાર કર્યો, હવે હું ધ્યાન કરવા બેસું. સંસાર સુઈ જાય છે ત્યારે સંત જાગે છે. સંસાર જાગે છે ત્યાં સંત સુઈ જાય છે. મધ્યરાત્રિનો સમય છે, ગુરુદેવ ધ્યાન કરવા બેઠા છે, શિષ્ય સૂતેલો છે. એક મોટો સર્પ ક્રોધમાં દોડતો દોડતો આવે છે, શિષ્ય પાસે જવા લાગ્યો. ગુરુદેવે તે શિષ્ય સર્પને પૂછ્યું છે, તું ક્યાં જાય છે, તારું શું કામ છે? તે સર્પે કહ્યું, તમારો જે શિષ્ય છે એ મારો પૂર્વ જન્મનો શત્રુ છે, એને મને માર્યો છે, હું વેરનો બદલો લેવા જવું છું, એને હું કરડીશ, એ મરી જશે, એ બહુ રડશે, એ જોઈને હું રાજી થઈશ. રડવું સારું છે. જે રડે છે એના પાપનો નાશ થાય છે. જે રડે છે એના ઉપર ભગવાન કોઈ દિવસ કૃપા કરે છે. જે બીજાને રડાવે છે એના ઉપર કોઈ દિવસ કૃપા થતી. સર્પે કહ્યું કે હું તમારા શિષ્યને રડાવીશ, હું સર્પ છું, એને મને રડાવ્યો છે. ગુરુદેવ તે સર્પને સમજાવે છે, મારા શિષ્યની ભૂલ થઈ છે, તને માર્યો એ બહુ ખોટું કર્યું છે, હું ક્ષમા માંગુ છું, તું ક્ષમા કરજો, એને મારવાથી તને શું મળવાનું છે? સર્પે કહ્યું કે મહારાજ, હું તમારા જ્ઞાનથી મને શાંતિ નથી. સર્પ જાતિ અતિ ક્રૂર હોય છે, પોતાના બાળક સાથે તો બધા જ પ્રેમ કરે છે. સર્પને અતિ ભૂખ લાગે તો પોતાના બાળકને પણ ખાઈ જાય છે.
હું એને મારીશ, તમારા જ્ઞાનથી મને શાંતિ નથી. સર્પ માનતો નથી. ગુરુદેવે વિચાર કર્યો, મારો શિષ્ય સાધક છે, હું સિદ્ધ છું. મારા શિષ્યનું મરણ થાય તો એની દુર્ગતિ થશે, મારું મરણ થાય તો શો વાંધો છે? મારા મનમાં કોઈ વિકાર નથી, વાસના નથી. જેણે વાસનાનો વિનાશ કર્યો છે એને મૃત્યુની બીક લાગતી નથી. મરણથી તે ગભરાય છે જેના મનમાં વિકાર વાસના છે. મારું મરણ થાય હું કોઈના પેટમાં જવાનો નથી, મારે પતિ થવું નથી ને પત્ની થવું નથી, પરમાત્માને મળવું છે. મારું મરણ થાય તો સારું છે. ગુરુદેવે વિચાર કર્યો, હું સિદ્ધ છું, શિષ્ય સાધક છે, મારું મરણ થાય તો હું કોઈના પેટમાં જવાનો નથી, હું ભગવાનના ચરણે જ જવાનો છું. મૃત્યુ પરમાત્મા સાથે મિલન કરાવનાર છે. સંતોને મૃત્યુની બીક લાગતી નથી. ગુરુદેવે કહ્યું, શિષ્યના બદલામાં તું મને કરડજે, હું મરવા તૈયાર છું. મારા શિષ્યનું મરણ થાય તો એની દુર્ગતિ થશે. એને ભગવાનના દર્શન થયા નથી, એ આત્મ સ્વરૂપને બરાબર જાણતો નથી. આ જીવ ઈશ્વરને તો જાણતો નથી, આ જીવને ખબર નથી હું કેવો છું. લોકો જગતનો વિચાર બહુ કરે છે, જગત કેવું છે, કોઈ દિવસ વિચાર કર્યો છે કે હું કેવો છું, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું? જીવને પોતાના સ્વરૂપનું પણ જ્ઞાન નથી. આત્માનમ અવિદિત્વા અસ્મા લોકાત પ્રૈતિ સ કૃપણા. સંસાર સુખમાં જીવ એવો ફસાયેલો રહે છે, પોતાના સ્વરૂપને પણ જાણતો નથી. જે આત્મ સ્વરૂપને જાણતો નથી એ ભગવાનને શું જાણે? મારો શિષ્ય સાધક છે, એનું મરણ થાય તો એની દુર્ગતિ થશે, મારું મરણ થાય તો જરાય વાંધો નથી. હવે હું ધ્યાન કરવા બેસું છું, શિષ્યના બદલામાં મને કરડું. ગુરુદેવ તો શિષ્યના માટે પ્રાણનો ભોગ આપે છે. ગુરુ શિષ્યનો પ્રેમ નિસ્વાર્થ શુદ્ધ હોય છે. પિતા પુત્ર સાથે પ્રેમ કરે છે, એવી ઈચ્છા રાખે છે વૃદ્ધાવસ્થામાં મને પૈસા આપશે, મારી સેવા કરશે. આ માતાઓ બાળક સાથે બહુ પ્રેમ કરે છે, એ પ્રેમમાં સ્વાર્થ છે. છોકરો મોટો થશે, પૈસા કમાવશે, એનું લગ્ન થશે, વહુ આવ્યા પછી હું બહુ સુખી થઈ જઈશ.
એવા ભાવથી મા પુત્ર સાથે પ્રેમ કરે. સંસારનો બધો પ્રેમ સ્વાર્થથી ભરેલો છે. સદગુરુદેવને કોઈ સ્વાર્થ નથી. સદગુરુદેવ સત્શિષ્ય સાથે શુદ્ધ ભાવથી પ્રેમ કરે. ગુરુદેવ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે. ગુરુદેવ શિવ સ્વરૂપ છે. ગુરુદેવો મહેશ્વર. શિવજી મહારાજ પ્રલય કરે છે. અત્યારે તો ભગવાન શંકર અતિ શાંત છે. પ્રલય કાળમાં શિવ રુદ્ર બને છે. રોદનાદ રુદ્ર રુજમ દ્રાવયતી વા રુદ્ર. પ્રલય કાળમાં સર્વનો શિવ વિનાશ કરે છે. ત્યારે પ્રલય થાય છે. ગુરુદેવ શિષ્યના માથે હાથ પધરાવે છે, પ્રલય થઈ જાય છે. સદગુરુદેવ કૃપા કરે છે, પછી જગત દેખાતું જ નથી, પરમાત્માના જ દર્શન થાય છે. શિવજી તો જગતનો વિનાશ કરે ત્યારે પ્રલય થાય છે. જગત હોવા છતાં ગુરુદેવ શિષ્યને પ્રલય બતાવે છે. ગુરુદેવ શિવ સ્વરૂપ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર આ ત્રણ દેવો એક એક કામ કરે છે. બ્રહ્માજી જગતની ઉત્પત્તિ કરે છે, વિષ્ણુ ભગવાન જગતનું રક્ષણ કરે છે, શિવજી મહારાજ જગતનો વિનાશ કરે છે, પ્રલય કરે છે. ગુરુદેવ ત્રણેય કામ કરે છે અને તેથી સદગુરુદેવ શ્રેષ્ઠ છે. ઘણા ભાગે ભગવાન ન્યાયાધીશનું જ કામ કરે છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા. જે જેવું કર્મ કરે કર્માનુસાર ભગવાન એને ફળ આપે છે. સદગુરુદેવ જયારે અતિશય કૃપા કરે છે, વિધાતાએ કપાળમાં જે લખ્યું છે તે વિધાતાનો લેખ પણ ભૂસી નાખે છે. કર્મના લેખને ભૂસવાની શક્તિ ગુરુદેવમાં છે. ભગવાન કરતા પણ સંત શ્રેષ્ઠ છે. સંતોના વખાણ કરીએ તો ભગવાન રાજી થાય છે. સુખદેવજી મહારાજ ગુરુ નથી, સદગુરુ છે. શબ્દથી જે જ્ઞાનનો ઉપદેશ કરે એને ગુરુ કે છે. જે સર્વકાળ સતના દર્શન કરે છે, જે સર્વમાં ભગવાનને જુએ છે. ઓમ, તત અને સત આ ત્રણ ભગવાનના નામ છે. જે સર્વકાળ અને સર્વમાં સતના દર્શન કરે એને સદગુરુ કહે છે.
સદગુરુદેવ સત્શિષ્યને પરમાત્માના દર્શન કરાવે છે. શુકદેવજી મહારાજ ગુરુ નથી, સદગુરુ છે. શિષ્યનો અધિકાર સિદ્ધ થયા પછી ગુરુદેવ શિષ્ય પાસે આવે. રાજાએ પ્રધાન બે પ્રશ્નો કર્યા છે. માનવનું કલ્યાણ થાય એવો ઉપદેશ કરો. જેનું મરણ સમીપમાં હોય એ શું ન કરે તે સમજાવો, શું કરે તે બતાવો. કૃતો લોકહિતં નૃપ. રાજાએ પ્રશ્ન એવો કર્યો નથી મારું કલ્યાણ થાય એવો ઉપદેશ કરો, માનવનું કલ્યાણ થાય. તારા પ્રશ્નમાં સમાજનું હિત સમાયેલું છે. તે બહુ સુંદર પ્રશ્ન કર્યો છે. માનવ જીવનમાં અંતિમ પરીક્ષા મરણ છે. જેનું મરણ મંગલમય થયું સમજવું એનું જીવન મંગલમય હતું. જેનું મરણ બગડી ગયું સમજવું એનું જીવન બગડેલું હતું. ભગવાન બહુ ઉદાર છે. સાધારણ પાપ કરે તો ભગવાન ક્ષમા આપે છે. માનવ જીવનમાં એવા મહાપાપ કરે છે જેની ક્ષમા આપવાની ભગવાનને પણ ઈચ્છા થતી નથી. મહાપાપથી મરણ બગડે છે. અંતકાળમાં જીવને કરેલા બધા પાપ દેખાય છે અને તેથી જીવ ગભરાય છે. હવે મને માર પડવાનો છે, હવે મને બહુ સજા થવાની છે, પાપની બીક લાગે છે. અંતકાળમાં પાપ બધા પ્રત્યક્ષ દેખાય છે. અંતકાળમાં જીવને પુણ્ય યાદ આવતું નથી, પાપ જ યાદ આવે. મૃત્યુની શૈયામાં કોઈને યાદ આવે. એકવાર હું બદ્રીનારાયણના દર્શન કરવા માટે ગયો, ભગવાનની ચરણ પાદુકાની મેં પૂજા કરી છે. આટલું યાદ આવે, નારાયણનું સ્મરણ થાય, મનથી દર્શન થાય તો મરણ મંગલમય થાય. અંતકાલમાં જીવને પુણ્ય યાદ આવતું નથી, પાપ જ યાદ આવે. એના અનેક કારણ બતાવ્યા છે. માનવ પાપ કરે છે ત્યારે બહુ સાવધાન થઈને એકાગ્ર ચિત્તથી પાપ કરે છે. હું પાપ કરું છું તે કોઈ જાણે નહીં. માનવ પુણ્ય કરે છે ત્યારે સાવધાન નથી, અભિમાનમાં હોય છે. હું યજ્ઞ કરું છું, હું દાન આપું છું. પુણ્યમાં જીવ ગાફલ રહે છે, પાપમાં જીવ અતિ સાવધાન રહે છે. વ્યગ્ર ચિત્તથી પુણ્ય કરે છે, એકાગ્ર ચિત્તથી પાપ કરે છે. એકાગ્ર ચિત્તથી કરેલું પાપ જ યાદ આવે છે, મરણ બગડે છે.
ભાગવતની કથા સાંભળો છો, ભગવાનના નામનો તમે જપ કરો છો, ભગવાનના નામમાં, ભગવાનની કથામાં પાપનો નાશ કરવાની શક્તિ છે. તમારા પાપ બળે બળી રહ્યા છે, પાપનો નાશ થાય છે. આજથી નવું પાપ ન થાય એની બહુ કાળજી રાખો. આજ સુધી જે થયું તે થયું. માનવ કથા સાંભળે છે અને કથા સાંભળીને પણ પાપ કરે છે, મનમાં ખટકે છે, આ સારું નથી. કેટલાક મનને સમજાવે છે, ફરીથી કોઈ ઠેકાણે કથા થાય તો સાંભળવા જઈશું. કથા સાંભળ્યા પછી પાપ છોડો. સૌથી મોટું પુણ્ય કયું છે? જે પાપ કરતો નથી એ મહાન પુણ્ય કરે. જે આંખથી પાપ કરતો નથી, મનથી પાપ કરતો નથી, જે જીભથી પાપ કરતો નથી એ મહાન પુણ્ય કહે છે. પાપ છોડો, મરણ મંગલમય થશે. મહાપાપના લીધે જ મરણ બગડે છે. થોડો શાંતિથી વિચાર કરો, ધ્યાનમાં આવશે. જન્મ અને મરણ એ શરીરના ધર્મો છે. શરીરનો જન્મ થાય છે અને મરે છે પણ શરીર. આત્માનો જન્મ થતો નથી, આત્માનું મરણ થતું નથી. જીવભૂત સનાતન ન જીવ અજીવ અજીવ જીવવત સંપદ્યમાન જીવભૂત સનાતન. પરમાત્માનો અંશ છે જીવ, સનાતન છે, એનો જન્મ થતો નથી, એનું મરણ થતું નથી. જન્મ અને મરણ શરીરના ધર્મો છે. શરીરનો જન્મ થાય છે અને મરે છે પણ શરીર. થોડો વિચાર કરશો તો ધ્યાનમાં આવશે, આ શરીર ક્ષણે ક્ષણે મરે છે. પ્રતિ ક્ષણે શરીરના પરમાણુઓ બદલાય છે. પ્રતિ ક્ષણને હાચવવું. ગીતાજીમાં ભગવાનની આજ્ઞા છે, અર્જુન અંતકાળમાં જે મને યાદ કરે છે, મારું સ્મરણ કરતા જે શરીર છોડે છે તે મારા ધામમાં આવે છે.